ઉમરગામ નગરપાલિકામાં હાલ 18 કરોડથી વધુના વિકાસના કામો આકાર લઈ રહ્યા છે, જેમાં બ્યુટિફિકેશન સહિત ગાર્ડનને વિશાળ તળાવોનું સમારકામ, કલરકામને આકાર આપવામાં આવી રહ્યો છે. આખરા મારુતિ મંદિરના પાસેના તળાવમાં શિવજીની પ્રતિમા પાછળ ઉડતા પાણીનો ફુવારો લોકોને ખાસ આકર્ષિત કરશે, જેની કામગીરી ચાલી રહી છે. ગયા 20 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર ઉમરગામની કાયાપલટ થઈ રહી છે. પાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ તમામ કામોનું સ્થળ નિરીક્ષણ કરી કામો બાબતે જાણકારી મેળવી રહ્યા છે. ઉમરગામ પાલિકામાં તમામ વોર્ડમાં સ્વચ્છતા, સ્ટ્રીટ લાઇટ અને અન્ય અન્ય રસો સાથે બ્યુટિફિકેશન અગ્રીમ સ્થાને લેવાયા છે.
ઉમરગામ નગરપાલિકામાં વિકાસના કામોમાં આપણી ત્યાં અકરા મારુતિ તળાવ જે ઓલરેડી લગભગ 8એક વર્ષ પહેલાં ડેવલપ કરેલું હતું, એને થોડું રેનોવેટ કરવામાં આવી રહ્યું છે, જેમાં સાફ સફાઈ, કમ્પ્લીટ સાફ સફાઈ, અકરા મારુતિ પર સાફ સફાઈ, કલરકામ અને નવા ફુવારા લગાવવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. બીજી બાજુ કપિલેશ્વર તળાવ પર બી આ રીતે જ પિચિંગનું કામ છે, સાફ સફાઈ છે, ગાર્ડન છે અને ફુવારો લગાડવાનું કામ ચાલુ છે. અને એની સાથે સાથે વોર્ડ નંબર 7માં એક લગભગ 3 ગુંઠામાં આપણે ગાર્ડન બનાવી રહ્યા છે વોર્ડ નંબર 7માં.
અમે આ ઉમરગામ નગરપાલિકાને એક બ્યુટિફિકેશનમાં લઈ જવાની તરફ જઈ રહ્યા છે ને અમારી જે ટીમ છે એ સારા એવા કામ કર્યા કરતા છે. અમારા પ્રમુખ છે એ બી સાથે મળીને ચાલીને અમે બધા બ્યુટિફિકેશનમાં કામમાં પૂરા પ્રયત્ન કરી રહ્યા છે. અને આ અકરા મારુતિ તળાવ જો છે એ એક સેન્ટર છે ઉમરગામ નગરપાલિકાનો. એને બ્યુટિફિકેશનમાં અમે ફુવારાથી લઈને સાફ સફાઈથી લાગીને લાઇટો વગેરે સારી રીતે એવું ડેવલપ કરી રહ્યા છે ને આજે ફુવારાનું અમે થોડું ડેમો બી લેવાની તૈયારી કરી રહ્યા છે. એટલે આ સ્થળ પર આવીને અમે અહીંયા નિરીક્ષણ કરી રહ્યા છીએ.